અને ઘટના એ ઘટી, રામ સીધા જ ગયા છે ક્યાં? કૌશલ્યામાના ભવનમાં. કૌશલ્યામાના ભવનની અંદર જઈ અને સીતા દ્વાર ઉપર ઉભા રહ્યા. હા, અને દ્વાર ઉપર જાય ઉભા રહ્યા. માં કઈ કઈને જોઈ અને ભગવાન રામની આંખના ખૂણા ભીના થયા કે આ માને હું કહું કઈ રીતે કે મને વનવાસ મળ્યો છે. અને મા તો છે એ વસ્ત્રો એક બાજુ મૂકે છે, અમુક વસ્ત્રો આ બાજુ મૂકે છે. ધીમા પગલે ભગવાન રામ આવ્યા છે અને કીધું કે માં, જ્યાં માં કીધું એટલે સામું જોયું અને જ્યાં સામું જોયું એટલે પૂજાના વસ્ત્રમાં રામને જોઈ. હા, અને એક સામાન્ય માં જેમ ખીજાતી હોય રામને એવો એવો ઠપકો આપે છે કે રામ, આજ તું રાજા બનવાનો છો અને હજી પૂજાના વસ્ત્રમાં છો. હમણાં વશિષ્ઠ ઋષિ આવી જશે, હમણાં અયોધ્યાના લોકો આવી જશે, જલ્દી જલ્દીથી તૈયાર થઈ જા બાપ. ભગવાન રામ મનમાં મનમાં વિચાર કરે કે આ માને મારે કહેવું કઈ રીતે? રામે ધીમે કરીને કીધું કૌશલ્યાને કે માં, થોડીક શાંતિ રાખ, તો મારે તને એક વાત કહેવી છે. બોલે શું? બોલે પહેલા તો મારે ઈ ઈ એક ઈચ્છા છે, ઈચ્છા પૂર્ણ કરીશ. બોલે શું? બોલે મારે તારા ખોળામાં બેહવું છે. આ હા હા, કૌશલ્યા મને ઊંધું સમજાણું કે આજ મારો રામ રાજા બની જશે અને રાજા બન્યા પછી કોઈ દી ખોળામાં બેહવા નહીં મળે, એટલા માટે બેસે છે. પણ રામને ખબર છે કે આજ ખોળો મળશે એ મળશે, પછી ચૌદ વર્ષ ભણાઈ મને મળશે નહીં. માં કૌશલ્યા કહે છે કે એ ક્યાં બચપના હે રામ, તારે ખોળામાં આવી જા, મારા ખોળામાં આવી જા. અને ખોળામાં બેઠા બેઠા રામ વાત કરે છે કે માં, હૈયું થોડું કઠણ કર તો એક વાત કહું. બોલે એવી કઈ વાત છે? બોલે એ વાત છે પણ તારું હૈયું થોડું કઠણ. બોલે મને જલ્દીથી કે રામ. હા, અને આજ રામ કૌશલ્યામાના માથા ઉપર હાથ મૂકીને કહે છે કે માં, મારા પિતાજી કઈ કઈ માના ભવનમાં ગયા અને મારી માં કઈ કઈએ બે વચન માંગ્યા. ક્યાં? બોલે આજના સમયની અંદર જે મને રાજગાદી મળવાની હતી એ બંધ રહી છે માં. બોલે તો? બોલે ઈ ગાદી જે છે અવધની ગાદી ભરતને મળશે, પણ તારે મૂંઝાવાની જરૂર નથી માં, કેમ કે માતા પિતાએ નિર્ણય એવો કર્યો છે કે અયોધ્યાનું શાસન તો બહુ નાનું અમથું શાસન છે અને મને જે ગાદી આપી છે એ તો બહુ મોટી ગાદી આપી છે. બોલે કયું કઈ ગાદી આપી? ત્યારે કીધું કે ભરતને અયોધ્યાની ગાદી છે અને મને વનની ગાદી આપી છે. વાતની જાણ થઈ ગઈ. જેમ હવારથી ચરવા ગયેલી ગાય એના વાછરડાને ન ભાળે અને એ ગાય રઘવાઈ બની આ અને વાછરડાને આવતા વેત છાંટવા માંડે, એમ આજ માં કૌશલ્યા ભગવાન રામના માથાને પકડી હા અને વારંવાર ચૂમીઓ લેવા માંડી છે. તુલસીદાસજી મહારાજે લખી નાખ્યું, બાર બાર મુખ ચુંબતી માતા. રામના મસ્તકને બચીઓ ભરતી જાય અને કહેતી જાય કે હે રામ, તું શું કહેવા માંગે છે એ મને ખબર છે. રામ સમજાવે છે કે અયોધ્યા નાનું છે, વન મોટું છે અને વનનો રાજા મને બનાવ્યો છે, પણ છતાંય આ એક રાજમાતાએ સ્થિત પ્રજ્ઞ બની આ અને વિચાર કર્યો કે રામ બહુ નજીક છે ને એટલે અયોધ્યાના લોકો સમજી નથી શકતા. અને હવેનો નિર્ણય છે એ એક માનો નહીં, એક રાજમાતાનો છે. પોતે સ્વસ્થ થઈ આ અને તરત જ કીધું કે હે રાઘવ, તારા માતા પિતાએ જો તને વન આપ્યું હોય તો જલ્દીથી તૈયાર થા વચન નિભાવવા માટે, કેમ કે આપણા રઘુવંશનો એવો નિયમ છે કે પ્રાણ જાય પર વચન ન જાય. હે રાઘવ, જલ્દીથી વનમાં જતા રહો અને મારો તને આશીર્વાદ છે બેટા કે ઈ રામ અવધ કરતા તને સો ગુણું સુખ આપશે ઈ વન. જા, જતો રહે. અને જ્યાં રામ તૈયાર થવા ગયા એ જ સમયે માં જાનકીજી ઉંબરાની વચ્ચે ઊભા રહી હા અને જમણા પગના અંગૂઠાથી ધરતીને ખોતરે છે. માં સીતાજી એમ કહે છે કે આવું બધું સાંભળવું અને જોવું એના કરતા હે ધરતી માં, મને માગ આપી દે તો હું હમાઈ જાઉં. સીતાજી આવી અને સીધા જ માં કૌશલ્યાને એવું કહે છે કે હે માં, આર્ય પુત્રની હાજરીની અંદર, તમારી હાજરીની અંદર થોડુંક બોલવું અને અવિવેક થઈ જતો હોય તો માફ કરજો, પણ હે આર્યપુત્ર, હે રાઘવ, હે કરુણા નિધાન, તમને જો વન આપ્યું હોય તો મારે તમારી સાથે આવવું છે, મને સાથે લેતા જાઓ. ભગવાન રામ કહે છે કે સીતા, હે જાનકી, તમારે આવવાનું નથી થતું, કેમ કે વરદાન મને છે. ત્યારે સીતાજી કીધું કે મને મારા બા બાપે શીખવ્યું છે કે પતિના પગલે સુખી થવું અને પતિના પગલે પગલે દુખી થવું, જ્યાં પતિ ત્યાં પત્ની. આ મને સંસ્કારનો કરિયાવર મળ્યો છે મહારાજ, મારે તમારી સાથે આવવું છે. ભગવાન રામ કહે છે કે જ્યારે પરણીને આવ્યા ત્યારે દિવાલની અંદર વાઘ અને વરુના ચિત્ર જોઈને તમે બી ગયા હતા, આ બધા ત્યાં હાચા હોય, વનની અંદર કાંટા ને કાંકરા હોય, હે દેવી તમારે નથી આવવાનું, તમારી ઉંમર નથી આવવાની. ત્યારે સીતાજી તર્ક લગાવતા કીધું કે હે રામ, મારી ઉંમર નથી અને તમારી ક્યાં ઉંમર થઈ ગઈ છે?
તમે મને સાથે લેતા જાઓ. હા, અને સીતાજી આજ એવું બોલ્યા છે કે જીવ બીનું દેહ નદી બીનું નારી, તૈ સહી નાથ પુરુષ બીનું નારી. હે રાઘવ, હે કરુણા નિદાન, જેમ જીવ વગરનો આ દેહ નકામો છે, જેમ પાણી વગરની નદી નકામી છે, એમ પુરુષ વગરની સ્ત્રી નકામી છે, મને સાથે લેતા જાઓ. કૌશલ્યામાએ આદેશ કર્યો કે રામ, જાનકીને સાથે લેતો જા બેટા. અને જાનકીજી તૈયાર થયા છે. અને આ વાત જ્યારે લક્ષ્મણજીને પડી, સમાચાર જ્યારે લક્ષ્મણજીને મળ્યા ને, ત્યારે દોડતા દોડતા લખનલાલજી મહારાજ આવી અને સીધું જ રામને કીધું છે કે મોટા ભાઈ, મેં એવું સાંભળ્યું છે કે ભરતની માં કઈ કઈ કંઈક વરદાન માંગ્યા. આવું સીધું બોલ્યા. મોઢા આડો હાથ રાખીને રામે કીધું કે લખન, ભરતની માં નહીં, આપણી માએ વરદાન માંગ્યા છે. બોલવામાં સભ્યતા રાખ બાપ. બોલે જે હોય તે, પણ વરદાન માંગ્યા અને વરદાનમાં તમને વનવાસ મળ્યો છે એ વાત સાચી? બોલે હા, એ વાત સાચી. ત્યારે લક્ષ્મણજીએ કીધું કે તો મોટા ભાઈ, મારે સાથે આવવું છે, તમારા વગરનું હું અયોધ્યાની અંદર ન રહી શકું, મને સાથે લેતા જાઓ. ભગવાન રામે બે હાથ જોડીને કીધું, હમણાં વિશ્વામિત્રના યજ્ઞમાં હું તને સાથે લેતો ગયો હતો, વારંવાર તને સાથે ન લઈ જઈ શકું બાપ, તારે અહીંયા રહેવાનું છે. જ્યારે આવું કીધું ને ત્યારે ભગવાન રામચંદ્ર પરમાત્માની સામે લખનલાલજી એવું બોલ્યા કે મોટા ભાઈ, કાંઈ વાંધો નહીં, તમારો આદેશ હશે તો હું અયોધ્યાની અંદર રહીશ, મારી મા જાનકી અને તમે વનગમન કરશો, આખી અયોધ્યા તમને મૂકવા આવશે, સરયુ નદીના કિનારા સુધી આવશે. હે રામ, હે મોટા ભાઈ, કાન ખોલીને સાંભળી લ્યો કે તમે વનના માર્ગે જાશો, આખી અયોધ્યા પાછી અયોધ્યા તરફ ફરશે, પણ તમારો લક્ષ્મણ અયોધ્યામાં પાછો નહીં આવે. સરયુ નદીની અંદર ડૂબકી મારી અને પ્રાણનો ત્યાગ કરી નાખું. જ્યાં મારો રામ હોય ત્યાં મને. અને આ જ્યારે થયું, વળી પાછા માં કૌશલ્યાએ કીધું કે લક્ષ્મણને લઈ જવો પડશે. ભગવાન રામે કીધું કે કામ કર, સુમિત્રાની રજા લઈ આવ, પછી હું તને લઈ જાઉં. દોડતા દોડતા લક્ષ્મણ મહારાજ ગયા છે અને સીતા જ, અને સુમિત્રા તો એટલું બધું ભોળું પાત્ર છે સાહેબ, તમને શું વાત કરું, માતાજી એટલી બધી ભોળી છે કાંઈ ખબર જ નથી. આ અને સીધું જ લક્ષ્મણજી મહારાજે વંદન કરી આ અને વાત કરી છે કે માં, તને કાંઈ ખબર ન હોય તો કહું. બોલે શું? બોલે આખી અયોધ્યાની અંદર એક રાતમાં બધું ઉથલ પાથલ થઈ ગયું છે. બોલે કેમ? બોલે જે ગાદી રામને મળવાની હતી એ રામને વનવાસ મળે છે, અને હે માં, હું તારી આગળ રજા લેવા આવ્યો છું. જ્યાં રજા લેવા આવ્યો એટલું કીધું ને, એટલે લક્ષ્મણના માથા ઉપર હાથ ફેરવીને સુમિત્રાએ કીધું, સાંભળ લક્ષ્મણ. બોલે કેમ? તું નાનો હોઈશ ને બેટા. બોલે હા.
હે લખન, તું જેથી નાનો હઈશ આ અને તેથી તને કોક દાસીએ ધવડાવેલો હશે એવું મને લાગે. આ આ છે એ સુમિત્રાના શબ્દો છે. તને કોઈ દાસીએ ધવડાવ્યો હોય એવું મને લાગે છે. લક્ષ્મણજી કહે છે કે માં, હું સમજ્યો નહીં, વાત વનવાસની છે, હું તારી આગળ રજા લેવા મને. હા હા, એ વાત બરોબર છે, કેમ કે દાસીએ ધવડાવેલો હોય ને તો જ મારી રજા લેવા આવે, બાકી મારું ધાવણ હોય રજા લેવા ન આવે, નીકળી ગયો હોય. હે લક્ષ્મણ સાંભળ, રામની સેવા માટે જા છો, સીતાજીની સેવા માટે જા છો, આજથી તારી માં સુમિત્રા નહીં સીતા છે, આજથી તારો પિતા દશરથ નહીં રામ છે, આ યાદ રાખજે. અને બેટા ઓર એક વાત કહું કે સપનામાં પણ પાંચ વસ્તુ ના આવવી જોઈએ. રાગ, રોષ, ઈર્ષા, મદ અને મોહ. આ પાંચ વસ્તુ જો આવી જશે ને તો રામની સેવામાં કંઈક કચાશ રહી જશે લક્ષ્મણ. અને એટલા માટે સપનામાં આ પાંચ વસ્તુ આવવી ન જોઈએ બાપ. આ પાંચ વસ્તુ સેવામાં બાધક છે. અને સાહેબ, હું તો ઘણી ઘણી વાર કહું, કુવામાં હોય ને તો જ અવાડામાં આવે માતાજી. જેની માં એવી હોય ને એના દીકરા એવા હોય. પાંચ વસ્તુ સપનામાં ન આવે આવું જ્યારે કીધું ત્યારે સુમિત્રાની આગળ લક્ષ્મણ વચને બંધાણા છે કે હે માં સુમિત્રા, સાંભળી લ્યો, તમે કદાચ કહેતા હો કે સપનામાં પાંચ વસ્તુ ન આવવી જોઈએ, તો આજથી તારો લક્ષ્મણ એક નિયમ લે છે કે ચૌદ વર્ષ હું જાગરણ કરીશ. કેમ કે જો મારાથી સૂઈ જવાય તો સપના આવે ને સપનામાં આ પાંચ વસ્તુ, પણ હું સૂવ જ નહીં. લક્ષ્મણજી મહારાજ તૈયાર થઈને આવ્યા છે અને દશરથજી મહારાજ પાસે રામ, લક્ષ્મણ અને જાનકી આવી વંદન કર્યા.